ભારતમાલા પ્રોજેક્ટ જમીન સંપાદન મુદ્દે ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ડીસામાં જમીન સંપાદન વિવાદ વકર્યો, ખેડૂતોના ઉગ્ર રોષ, એકવીસમાં છાસ પણ ન મળે, જમીન કેમ આપીએ? જિલ્લામાં ભારતમાલા હાઈવે પ્રોજેક્ટ માટે જમીન સંપાદનનો મુદ્દો હવે ખેડૂતોના ઉગ્ર રોષ સાથે ચરમસીમાએ પહોંચ્યો છે. ડીસા ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને એકવીસ પ્રતિ ફૂટના અત્યંત નીચા દર સામે નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું. આવેદનપત્ર આપ્યા બાદ ખેડૂતોએ કલેક્ટર કચેરીની સામે જ રામધૂન બોલાવી પોતાનો અનોખો અને અસરકારક વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ખેડૂતોએ આ મામલે સરકારને સ્પષ્ટ ચેતવણી ઉચ્ચારી છે. તેમનું કહેવું છે કે જો તેમને તેમની જમીનનું યોગ્ય અને વ્યાજબી વળતર નહીં મળે તો તેઓ ગાંધીનગર સુધી ટ્રેક્ટર રેલી કાઢવા અને જરૂર પડે આમરણાંત ઉપવાસ જેવા ઉગ્ર આંદોલન કરવાથી પણ આચકાશે નહીં. ખેડૂતોનો મુખ્ય આક્ષેપ છે કે ભારતમાલા માર્ગ માટે તેમની ખેતીલાયક જમીન નામમાત્ર ભાવે લઈ લેવાઈ છે. આક્ષેપો સાથે ખેડૂતોએ વિશાળ રેલી યોજી અને જિલ્લા તંત્રને પોતાની વેદના રજૂ કરતું આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ખેડૂત આગેવાનોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું, તેમની એક હેક્ટર અને ત્રેવીસ કોઠા જેટલી જમીન સામે માત્ર અગિયાર લાખનું નજીવું વળતર મળ્યું છે. આ ઉપરાંત ખેડૂતોએ પણ ગંભીર આક્ષેપ છે કે તેમને પૂરતી સમજણ આપ્યા વિના જ દસ્તાવેજો પર સહી કરવામાં આવી હતી. વિરોધ દર્શાવનાર એક અગ્રણી ખેડૂત આગેવાન ઉગ્રતાપૂર્વક જણાવ્યું કે એકવીસ રૂપિયે તો આજે છાસ પણ નહીં મળે તો અમારી ઉપજાઉ જમીન કેમ આપીએ? ખેડૂતોએ તંત્ર સામે તર્ક રજૂ કર્યો કે જ્યારે નેતાઓના પ્લોટના માટે કરોડો રૂપિયાની ચૂકવણી થાય છે, ત્યારે ગામડાના ગરીબ અને મહેનતુ ખેડૂતો માટે આવા અન્યાયપૂર્ણ દરો શા માટે? તેમનો સ્પષ્ટ દાવો છે કે આ જમીન સંપાદન ખેડૂત સમુદાયની પૂર્વ સંમતિ વિના અને કાયદાકીય વિધિના ભંગ સાથે કરવામાં આવ્યું છે, જો સંપૂર્ણપણે અયોગ્ય છે. નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ કચેરીની સામે જ શાંતિપૂર્ણ રીતે રામધૂન બોલાવી ખેડૂતોએ પોતાના આક્રોશને વધુ વેગ આપ્યો હતો. હવે સૌની નજર સરકાર અને તંત્ર પર છે કે તેઓ આ મુદ્દે કઈ રીતે પ્રતિસાદ આપે છે અને ખેડૂતોની માંગણીઓ પ્રત્યે કયું વલણ અપનાવે છે. જો તંત્ર દ્વારા ખેડૂતોને યોગ્ય અને વ્યાજબી વળતર આપવામાં નહીં આવે તો ખેડૂતોએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે આગામી દિવસોમાં આ લડત માત્ર બનાસકાંઠા પૂરતી મર્યાદિત નહીં રહે, પરંતુ રાજ્યવ્યાપી આંદોલન ફાટી નીકળવાની સંપૂર્ણ શક્યતા છે. આ મામલો આગામી દિવસોમાં વધુ ગરમાય તેવી શક્યતા છે.
ભાઈ રવિદાસભાઈ પટેલ, સરપંચ, કોટડા ફોયાણા, તાલુકો દિયોદર. અમારી એક જ માગ છે કે અમે આ ત્રણ વર્ષથી મામલતદાર સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી, ધારાસભ્ય સાહેબશ્રી બધે રજૂઆતો કરી છે, પણ અમારી રજૂઆત હજુ કોઈ સાંભળવા માગતું નથી. અમારી એક જ માગ છે. આજે અમે ડીસા મામલતદાર સાહેબ પણ આવે છે, બેને અમને સમય આપ્યો છે, બેન હજી હાજર છે નહીં, એની સમયગાળો જોઈ અને અમે બેઠા છીએ. અમારી એક જ માગ છે કે અમને વીસ રૂપિયા મીટરના આપે છે, એના અમારા ગામની અંદર મીટરના તેતાળીસો રૂપિયા આપ્યા છે, તો એને વાળાની જમીનના તેતાળીસો રૂપિયા, ખેડૂતના વીસ રૂપિયા, આ ખેડૂતનો અન્યાય છે. તો સરકારને અમે એક જ માગ કરે છે કે તેતાળીસો રૂપિયા પ્રમાણે અમને પણ ખેડૂતને.
આજે અમારી વેદનાને લીધે આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, રજૂઆત કરવા આવ્યા હતા. એના અનુસંધાને અત્યારે ખેડૂતો પ્રાંત કચેરીએ ડીસા મળેલા છે મોટી સંખ્યાની અંદર. અમારી માગણી છે કે જે ભારતમાલા રોડ નીકળે છે એની અંદર જે એને થયેલો જે વિસ્તાર છે, જે નેતાઓના મળતિયાઓ એમના ભાગીદારીમાં જે કરેલ છે એના પિસ્તાળીસો પાંચ હજાર સુધીના ભાવ એક મીટરના આપેલા છે. જ્યારે અમારી ખેડૂત ખેડૂતોની જમીન વીસ રૂપિયા બાવીસ રૂપિયાના ભાવે આજની બેઠેલી સરકારે સંપાદન કરેલી છે, એના એવોર્ડો કરેલા છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે જે ઊંચામાં ઊંચું વળતર મળતું હોય, જે એનાના જે જે ઉદ્યોગપતિઓએ જે એને કરાયેલું હોય એના અનુસંધાને એમને વળતર આપે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છે. સાથે સાથે અમે આગળના સમયની અંદર જો અમારા આ હક અને અધિકાર માટે સરકાર અમને યોગ્ય જવાબ નહીં આપે, યોગ્ય જો નહીં લે નિર્ણય, તો આગળના સમયની અંદર ટૂંક સમયની અંદર થરાદથી ગાંધીનગર સુધીના ટ્રેક્ટર રેલીનું પણ આયોજન કરેલું છે. આ રેલીની અંદર આખા ગુજરાતના ખેડૂતો જોડાવાના છે. કોઈ પણ ભોગે અમે હક અને અધિકાર લીધા વગર દંપવાના નથી.
કેટલા ખેડૂતો અને કેટલા ટ્રેક્ટરો જોડાશે?
અમારા વિસ્તારની અંદર બનાસકાંઠાથી એક હજાર ટ્રેક્ટરો જોડાશે. સાથે સાથે મહેસાણા, ગાંધીનગર અને પાટણ વિભાગના પણ હજારો ખેડૂતો જોડાવાના છે ટ્રેક્ટરો લઈ. એટલે મોટી સંખ્યાની અંદર ટ્રેક્ટરો જોડાશે, સાથે સાથે આખા ગુજરાતના ખેડૂતો પણ જોડાવાના છે. જય જવાન, જય કિસાન.
લાખે વીઘો મળતી નથી. પચાસ લાખે જે અમારે હાઈવે ટચ હતી અને પેટ્રોલ પંપ વાળી માગી હતી તો અમે જમીન નથી આલી. જમીન તો અમે આલી ને તો પછી અમે સિટી સમા કરકો. અને અત્યારે હાલ અમારી જમીન પંદરથી સોળ લાખે વીઘો દાવા માંડી છે. અને તે નેશનલ હાઈવે ટચની આવેલી જમીનનો ભાવ વધારે હોય પણ એ ભાવ મળ્યો નથી. અને અમને વિશ્વાસમાં રાખી અને અમારી જે જે એવોર્ડ આલ્યા, અમારી જોડે સોપડિયું ખાતાની બધું વિશ્વાસમાં રાખી લઈ લીધી છે. એટલે અમે સરકારને એવી માગણી કરે કે અમારા કાંકરેજ તાલુકાનો એવોર્ડ દઈને રદ કરો અને બધાનો નિકાલ આવે. એના પહેલાં પ્રાંત સાહેબને કહેશે કે તમે કોઈ પણ કાર્ય કરશો નહીં અને અમારા કોઈ પણ ખાતામાં પૈસા નોખશો નહીં.
આજે કયા કયા વિસ્તારના ખેડૂતો આવ્યા?
હા, અત્યારે તો બધા તાલુકાના બધા ખેડૂતો આવી ગયા છે.
ઓકે ઓકે, તમારું નામ? તમારું નામ?
મારું નામ ગોવિંદભાઈ વાલાભાઈ રબારી. એટલે બેનને અમે એવું કહેવા માંગે છે કે
ભારતમાલા રોડ એડ્યો છે ક્ષેત્રમાં અમારા ખેડૂતની જમીન એકવીસ રૂપિયા ફૂટે, એટલે સાસના પોણીસના ભાવને એક મીટર કપડું લેવા જાય ને એકવીસ રૂપિયા નહીં મળતું. અમારી જમીન લીધી છે, એટલે અમે ટૂંક સમયની અંદરમાં ગાંધીનગર જશો અને આંદોલન કરશો અને ખેડૂતો સંખ્યામાં રહેશો.
તમારી જમીન કેટલી છે ને કેટલી ગઈ છે?
મારી એક હેક્ટરને તેવી ગોઠા જમીન ગઈ છે, અગિયાર લાખ રૂપિયા આપ્યા છે મને. એક હેક્ટરને તેવી ગોઠા એકવીસ રૂપિયાના ભાવે મારી જમીન લીધેલી છે. એના માટે અમારા છોકરા, અમારા બાળ બચ્ચા ક્યાં લઈને જવાનું, અમારા પશુ ક્યાં લઈને જવાનું, એ ખેડૂતની ખબર, ખેડૂતની વેદના કઈ છે એ ખેડૂતને સરકારને ખબર નથી કે આ છોકરા કઈ રીતે જશે, આનું ગુજરાન કઈ રીતે ચલાવશે, અમારા પશુ ઢોર માલ ઢોકર ક્યાં લઈ જવાનું.
તમારી માગણી શું?
અને આમાં આ નેતાના છોકરાની અંદરમાં મારા બાજુમાં એને જમીને એક વીઘાના રૂપિયા મળે છે પંદર પંદર કરોડ ને સોળ સોળ કરોડ હતા. અમારી જમીનને શું બગાડ કર્યો? અમારી જમીનને એ જમીન તો એક સીટો લાગે છે.
તમને કેટલા મળે?
અમાને અગિયાર લાખ રૂપિયા ગઈ એક હેક્ટરને ત્રેવીસ ગોઠાના એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયાની અંદરમાં સાહેબ મોડી સાસ નહીં આવતી અને અમારી જમીન લીધેલી છે.
તમારી માંગ શું છે?
એટલે એની અમારો દુઃખ છે. અમારો જો હક ને અમારા અધિકાર નહીં આલે એટલા દિવસે અમે ગાંધીનગર સુધી છોડશે નહીં.
શું નામ?
સર.